હું એવું માનું છું કે જ્યારે કુદરત રૂઠતી હોય છે ત્યારે એ માનવી કે સરકારો નિસહાય બનતી હોય છે. એનો અર્થ એવો નથી કે સરકારે કાંઈ નથી કરવાનું. સરકાર ફરજના ભાગરૂપે એ બધું જ કરવા માટે તત્પર હોય છે, તત્પર છે, ભૂતકાળમાં પણ રહી છે, આજે પણ છે અને આવતીકાલે પણ રહેશે. અને મુખ્યમંત્રીશ્રીએ પણ અમને સૂચનાઓ આપી છે, ખૂબ સંવેદનાથી, ખૂબ લાગણીના ભાવથી સમગ્ર આ કમોસમી વરસાદને, ખેડૂતોને અલગ અલગ પાકમાં થયેલા નુકસાનને, આ બધો પ્રિલિમિનરી સર્વે માટે તો માનનીય મુખ્યમંત્રીએ 2 દિવસ પહેલાં જ પ્રાથમિક અહેવાલો મગાવ્યા છે. આવતીકાલે આ અમે જે તાગ લીધો છે અને જે તંત્ર દ્વારા મળ્યો છે એ તમામ માહિતીઓ એ કાલે માનનીય મુખ્યમંત્રીશ્રીને અમે આપવાના છીએ. મારી પાર્ટીના અધ્યક્ષ જગદીશભાઈને પણ આપવાના છીએ. કુલ મળીને આ સ્થિતિમાંથી ખેડૂત કેવી રીતે બહાર નીકળે, એને કેવી રીતે સધિયારો આપી શકાય, એને કેમ બેઠો કરી શકાય, આ ભાવ એ હંમેશા સરકારનો રહ્યો છે.